ઓછી કિંમતમાં Maruti Suzuki Wagonr V X I car વેચવાની છે. સાવ નવા ટાયર જોવા મળશે અને ટોપ વર્ઝન કાર છે. કારની કિંમત ખૂબ જ ઓછી રાખેલી છે. મોડલ, એડ્રેસ, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. વાત કરીએ આપણે વેગનર કારની મોડલની, બે હજાર અને તેરનું મોડલ છે. ટુ ઓનરમાં કાર છે અને car pure petrol engine car છે. ટોપ વર્ઝન કાર છે. વીમો રનિંગ જોવા મળશે, ચાલુ વીમો છે અને જેન્યુઅલ કિલોમીટર છ્યાસી હજાર છસો પચાસ હાલેલી છે તેવું માલિકનું કહેવું છે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. Power steering, A C, music system complete work કરે છે અને કારમાં લેધર સીટ કવર જોવા મળશે, સારી બેટરી જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. અને કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી કાર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય. કાર માલિકનું નામ બાલુ ભાઈ છે. બાલુભાઈએ કારની કિંમત માત્ર એક લાખ અને પંચાણું હજાર રૂપિયા રાખેલી છે. બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક્યાસી છસો એક પચીસ બે ચોપન બાલુભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ પંચાણું હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. આ વેગનર કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ બગસરા જોવા મળશે. નામ બાલુભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હોય, વિડીયો વિડીયો અથવા ફોટો, તો ઉપર જ નંબર માલિકનો આપેલો છે. વિડીયો અથવા ફોટાને ઉપર બાલુભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.